જે તમામ સોલાર ફિટ થઈ ગયા છે અત્યારે અને જે પરિસ્થિતિ હતી અત્યારે બધાના ટોટલના ખાતામાં પૈસા જમા થશે એ બદલ ખરેખર ધન્યવાદ દેવરાય એનો સરકારને ધન્યવાદ આપીએ ગામમાં રેવન્યુ વિભાગ યુજી વીસીએલ બેંક અને સોલાર કંપનીના સહયોગથી એક કરોડ સોળ લાખનો સંપૂર્ણ પ્રોજેક્ટ સ્થાપિત કરાયો હતો તો આજે અહીં એકસો ઓગણીસ ઘરોમાં કુલ બસો પચીસ પોઈન્ટ પાંચ કિલો વોટ વીજળી પ્રાપ્ત થાય છે નજર પહોંચી અને આખું ગામ એકસો ઓગણીસ કનેક્શન યુ જી સીલને જે કનેક્શન છે એ બધામાં સોલારથી સજ્જ કરવામાં આવ્યું છે અને આખા ગામમાં આર્થિક સહાય પણ મળી શકે કારણ કે જે યુનિટ વધશે એ જમા થશે એમના ખાતામાં એમના ખાતામાં જમા થાશે એટલે એમને આર્થિક સહાય પણ મળશે અને બીજું કે એમને નવું એક સાહસી એક કામ કર્યું છે એ બદલ સરકારશ્રી અને બનાસકાંઠા કલેક્ટર મહેર પટેલ સાહેબ શ્રી અને સોઈગામ તાલુકાના પ્રાંત અધિકારી આઈએસ કલેક્ટર શ્રી કાર્તિકે જીવાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર આગામી દિવસોમાં બોર્ડર પ્રોજેક્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત સરહદી વાવ તાલુકાના અગિયાર અને સુઈગામ તાલુકાના છ કુલ મળી સત્તર ગામોની સંપૂર્ણ સોલાર વિલેજ થશે આગામી સમયમાં બોર્ડર પાસેના જે તમામ સત્તર જેટલા ગામો છે આ તમામ ગામોને પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત આવરી લઈ અને તમામે તમામ બોર્ડર પાસેના ગામોમાં પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત હંડ્રેડ પર્સન્ટ સમાવેશ કરવા માટેનો ટાર્ગેટ રાખવામાં આવેલો છે મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે સરહદી પ્રદેશ અને બોર્ડર પાસે આવેલું બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ એ ગુજરાતનું બીજા નંબરનું અને ભારતનું કદાચ કહી શકાય કે પ્રથમ નંબરનું બોર્ડર વિલેજ બન્યું છે કે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જેનું હન્ડ્રેડ પર્સન્ટ સોલરાઇઝેશન થયું છે